આજ રોજ ખેડા તાલુકાના કનેરા ગામ ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો, જેના અંતર્ગત શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો. તેમજ શાળા પ્રવેશોત્સવમાં બાલવાટિકાની અંદર 28 વિદ્યાર્થીઓ અને ધોરણ 1માં 20 વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો. આજના આ કાર્યક્રમમાં ગામના અગ્રણી તરીકે રમણભાઈ પટેલ તેમજ ગામના માજી સરપંચ સંજયભાઈ ચૌહાણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓમાં હર્ષોલ્લાસ જોવા મળ્યો હતો. કાર્યક્રમના અંતમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને શાળાના મુખ્ય શિક્ષક રાહુલભાઈ તરફથી આ કાર્યક્રમને ખૂબ જ સરસ રીતે રજૂ કરવા બદલ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ સંજય ચુનારા, ખેડા.